હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ જે આપણા ધોરણ દસની વિજ્ઞાન વિષયની assignment ની સિરીઝ શરૂ હતી તેનું વિભાગ ડીનું પ્રકરણ નંબર પાંચ. તો શરૂ કરીએ આજના વિડીયોને કે મનુષ્યના હૃદયની અંતસ્થ રચના દર્શાવતી નામ નિર્દેશિત આકૃતિ દોરી તેનું તેમાં રુધિરનું પરિવહન સમજાવો. તો હૃદય છે આપણી મુઠ્ઠીના કદનું એક સ્નાયુ અંગ છે. આ મનુષ્યના હૃદયના વિવિધ, અહીં ખાતા નથી, યાદ રાખજો, ખાનાઓ છે, બરાબર. ખાનાઓની ઓક્સિજનયુક્ત રુધિર, અહીંયા રુધિર છે અને ઓક્સિજન વિહીન રુધિરને મિશ્ર થતું અટકાવે આ ખાનાઓ, બરાબર. મનુષ્યના હૃદયમાં પરિવહન પથ જોઈએ કે હૃદયના ઉપરના રુધિર એકત્ર કરતા બે ખંડ જેને કર્ણકો અને નીચેના બે ખંડ જેને ક્ષેપકો કહેવામાં આવે, અને જે હૃદયમાંથી રુધિરને શું કરે તો કે બહારની તરફ ધકેલે છે. ડાબા ખંડોની અંદર શું થાય તો કે ફેફસામાંથી ફુફ્ફુસ શિરાઓ દ્વારા ઓક્સિજનયુક્ત રુધિર હૃદયના ડાબા કર્ણકમાં આવે. ડાબુ કર્ણક પાતળી દિવાલ ધરાવતો હૃદયનો ડાબી તરફનો ઉપરનો ખંડ છે. હવે રુધિર મેળવતી વખતે ડાબુ કર્ણક શિથિલન પામે. શિથિલનનો મતલબ થાય કે આરામદાયક સ્થિતિમાં જાય. હવે ડાબુ કર્ણક છે સંકોચન પામે ત્યારે ડાબુ ક્ષેપક શિથિલન પામે. આથી ડાબા કર્ણકનું જે રુધિર હતું એ ક્યાં જશે તો કે ડાબા ક્ષેપકમાં દાખલ થાય છે. જ્યારે સ્નાયુમય ડાબુ ક્ષેપક સંકોચન પામે ત્યારે રુધિર ધમનીકાંડમાં ધકેલાઈ અને શરીરના વિવિધ ભાગોને પૂરું પાડવામાં આવે છે. જમણા ખંડની અંદર શું થાય તો કે હૃદયના જમણી તરફના ઉપરનો ખંડ જમણું કર્ણક એ શિથિલન પામે ત્યારે શરીરના વિવિધ ભાગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર તેની અંદર આવે અને જમણું કર્ણક સંકોચન પામતા આ રુધિર જમણા ક્ષેપકમાં દાખલ થાય. આ સમયે જમણું ક્ષેપક શિથિલન પામે. જમણા ક્ષેપકમાં આ રુધિરને ઓક્સિજનયુક્ત થવા માટે ફેફસામાં પંપ કરવામાં એટલે ધકેલવામાં આવે અને જ્યારે કર્ણક કે ક્ષેપક સંકોચન પામે ત્યારે વાલ્વ તેની વિરુદ્ધ દિશામાં રુધિર પ્રવાહને અટકાવવાની ક્રિયા કરે. આ ક્ષેપકને શરીરના વિવિધ ભાગોમાં રુધિર ધકેલવાનું હોવાથી કર્ણકની તુલનામાં ક્ષેપકની દિવાલ જાડી અને કેવી હોય છે તો કે સ્નાયુમય દિવાલ હોય છે. આ રીતની કંઈક હૃદયની આકૃતિ છે કે સૌપ્રથમ અગ્ર મહાશિરા અને પશ્ચ મહાશિરામાંથી રુધિર અહીંયા ભાગમાં આવે જેનું નામ છે જમણું કર્ણક. ત્યાંથી રુધિર આ પથ ઉપર જઈને અહીંયા દાખલ થાય અને અહીંયા એક વાલ્વ આવેલો હોય જેનું નામ છે ત્રિદલ વાલ્વ, બરાબર. આ નીચેનો ભાગ છે આખું જમણું ક્ષેપક. અહીંથી રુધિર આ સાઈડ ગતિ કરી અને બારેની સાઈડ નીકળી જાય, બરાબર. અને એ બારેની સાઈડ નીકળી જઈ અને ફેફસાની અંદર જઈને એવો જ એક આ બીજો પથ છે એના દ્વારા રુધિર ક્યાં જાય ફેફસામાં. ફેફસામાંથી ફિલ્ટર થઈ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ નીકળી અને ઓક્સિજન યુક્ત રુધિર છે એ આ ફુફુસીય શિરાઓ વાટે સૌપ્રથમ આવે ડાબા કર્ણકની અંદર. ત્યારબાદ અહીંયા એક દ્વિદલ વાલ્વ આવેલો હોય, બરાબર, એમાંથી એ આવી જાય છે ડાબા ક્ષેપકની અંદર અને ત્યાંથી છે એ શું થાય તો કે આ ભાગમાં પાછળની સાઈડથી થઈને આરોહી ધમનીકાંડમાં થઈને રુધિર આપણા બધા જ અંગો સુધી પહોંચે. અને આની વચ્ચે આ જે ભાગ આવેલો છે તેને કહેવાય ખંડોને વિભાજિત કરતું પટલ, બરાબર, જેને આંતરક્ષેપક પટલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ માનવ પાચનતંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી માનવ પાચનતંત્રના મુખ્ય અંગોની ટૂંકમાં માહિતી આપો. તો જુઓ, એની કંઈક આકૃતિ આ રીતે છે કે સૌપ્રથમ આપણે જે ખોરાક ગ્રહણ કરીએ, જીભ દ્વારા આપણી અંદર પ્રવેશે મુખ ગુહામાં, બરાબર, ત્યારબાદ અન્નનળીમાં પ્રવેશી અને પછી ક્યાં જાય? તો કે જઠર. આ જઠરમાંથી એની અંદર એચસીએલ ભળે અને ત્યારબાદ આગળ પસાર થઈને એને ક્યાં પહોંચે? તો કે નાના આંતરડામાં. નાતર નાનું આંતરડું છે તેની અંદર અમુક અંતસ્ત્રાવો એની હારે જોડાય, બરાબર, અને ત્યારબાદ એ પ્રવેશ કરે આ મોટા આંતરડાની અંદર, જેને કોલોન પણ કહેવામાં આવે. અને લાસ્ટમાં જે વધેલો ખોરાક, અપાચિત ખોરાક છે, એ બધો જ મળદ્વાર વાટે આપણા શરીરની છે બહાર નીકળી જાય. હવે આપણે આખી વસ્તુ જોઈએ કે શું થાય છે. તો કે આપણે વિવિધ પ્રકારનો ખોરાક ખાઈએ છીએ અને આ ખોરાક પાચન માર્ગમાં પસાર થાય ત્યારે નૈસર્ગિક રીતે નાના કણોમાં રૂપાંતર થવાની ક્રિયા થાય છે. સૌપ્રથમ તો મુખમાં પાચન થાય કે મુખમાં દાંત વડે ખોરાક ચવાતા નાના ટુકડાની અંદર રૂપાંતર થાય. ત્યારબાદ ખોરાકના પાચનમાં લાળરસ, તો લાળ ગ્રંથિમાંથી સ્ત્રવતા લાળરસ વડે ખોરાક પોચો અને ભીનો બને અને લાળરસીય એમાઇલેઝ, બરાબર, જે એક ઉત્સેચક છે, એ ઉત્સેચક ખોરાકના જટિલ અણુ સ્ટાર્ચનું શર્કરાની અંદર વિઘટન અથવા તો પાચન કરે. કઈ રીતે? તો સ્ટાર્ચની અંદર લાળ રસીય એમાઇલેઝ ભરી ભળી જાય અને માલ્ટોસ નામની જે શર્કરા છે એ આપે છે. હવે ખોરાક ચાવવાની ક્રિયા દરમિયાન માંસલ જીભ ખોરાકના લાળરસ સાથે સંપૂર્ણ રીતે મિશ્ર કરે. ત્યારબાદ એનું તરંગ સંકોચન એટલે પરિસંકોચન જોઈએ કે પરી પાચન માર્ગ છે એના અસ્તરમાં રહેલા સ્નાયુઓના લયબદ્ધ સંકોચનથી, એટલે કે આ રીતે કંઈક પાછળથી ધક્કો લાગે, ખોરાક ધીમે ધીમે આગળ જતો જાય, એ નીચેની દિશામાં આગળ વધે અને આ તરંગવત સંકોચન પાચન માર્ગના દરેક ભાગમાં નિયત રીતે થતું હોય. આ હલનચલનથી ખોરાક નિયંત્રિત રીતે પાચન નળીમાં પસાર થાય અને તેથી દરેક ભાગમાં તેના પર યોગ્ય ક્રિયા થઈ શકે છે. મુખથી જઠર સુધી ખોરાક અન્નનળી મારફતે આપણી અંદર છે એ જાય, જ્યાં વચ્ચે હોય છે, બરાબર. આગળ આપણે જોઈએ તો જઠરમાં પાચન કેવી રીતે? તો કે જઠરની દિવાલમાં જઠર ગ્રંથિ આવેલી હોય અને તે હાઇડ્રોક્લોરિક એસિડ એચસીએલ, પ્રોટીન, પાચક ઉત્સેચક પેપ્સિન અને શ્લેષ્માનો સ્ત્રાવ કરે અને આ મિશ્રણને કહેવામાં આવે છે જઠર રસ. જઠરની સ્નાયુમય દિવાલ એ ખોરાકના જઠર રસ સાથે મિશ્ર કરે અને હાઇડ્રોક્લોરિક એસિડ એક એસિડિક માધ્યમ તૈયાર કરી પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં છે શું થાય, પ્રક્રિયામાં મદદ કરે, બરાબર. તો આ રીતે કંઈક છે પ્રક્રિયા થાય કે પેપ્સિનોજન મંદ એચસીએલ પેપ્સિન સામે સક્રિય છે, બરાબર, એ અહીંયા જોડાય, પ્રોટીન અને પ્રોટીઓઝ અને પેપ્ટોન્સ એવું આપે. સામાન્ય પરિસ્થિતિમાં શ્લેષ્મ એ જઠરના આંતરિક અસ્તરને એસિડ અને પેપ્સિનની અસર પેપ્સિનની જે અસર થાય એની સામે રક્ષણ આપે. જઠરમાંથી ખોરાકના નાના આંતરડામાં પ્રવેશ મુદ્રિકા સ્નાયુ પેશી જ્યાં નિર્જઠર વાલ્વ એના દ્વારા નિયંત્રિત થાય. નાના આંતરડામાં પાચન કઈ રીતે? તો કે નાનું આંતરડું છે પાચન માર્ગનું સૌથી લાંબા લાંબુ લાંબામાં લાંબુ અને ખૂબ જ ગૂંચળામય અંગ છે અને તે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું પૂર્ણ પાચન માટેનું અંગ છે. જઠરમાંથી એસિડિક ખોરાક નાના આંતરડાની અંદર પ્રવેશે અને નાનું આંતરડું યકૃતમાંથી, અહીં યકૃત છે, બરાબર, પિત્તરસ અને સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ છે એ મેળવે.
છે. પિત્તરસનું કાર્ય શું? તો કે જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને પિત્ત પિત્ત છે એ આલ્કલીય બનાવે અને તેથી સ્વાદુરસના ઉત્સેચકો કાર્ય કરી શકે છે. પિત્ત ક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના ગોલકમાં રૂપાંતરિત કરે અને તેને તૈલોદીકરણ કહે છે, બરાબર, ઇમલ્સિફિકેશન. આ ક્રિયાથી ઉત્સેચકોની ક્રિયાશીલતામાં વધારો થાય. ત્યારબાદ જોઈએ સ્વાદુરસનું કાર્ય. તો સ્વાદુપિંડ એ સ્વાદુરસનો સ્ત્રાવ કરે. સ્વાદુરસમાં પ્રોટીન પાચન માટે ટ્રિપ્સિન, કાર્બોદિતના પાચન માટે સ્વાદુરસનું એમાઇલેઝ અને તૈલોદીકૃત ચરબીના પાચન માટે લાઇપેઝ ઉત્સેચક હોય. આંતરરસનું કાર્ય કે નાના આંતરડાની દિવાલમાં આવેલી આંતરીય ગ્રંથિઓ આંતરરસનો સ્ત્રાવ કરે અને આંતરરસમાં આવેલ ઉત્સેચકો પ્રોટીનનું એમિનો એસિડમાં, જટિલ કાર્બોદિતનું ગ્લુકોઝમાં અને ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર અથવા તો પાચન કરે છે. ત્યારબાદ આપણે જોઈએ મનુષ્યમાં ઉત્સર્જન અંગો સમજાવો, બરાબર. તો મનુષ્યમાં ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગનો સમાવેશ થાય. મૂત્રપિંડમાં શું? તો કે એક જોડ મૂત્રપિંડ ઉદરમાં કરોડ સ્તંભની કેશરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલા હોય છે. આ મૂત્રપિંડમાં રુધિરમાંથી ગાળણ દ્વારા નાઇટ્રોજનયુક્ત ઉત્સર્જક દ્રવ્યો અલગ પડે અને મૂત્રનું નિર્માણ થાય છે. મૂત્રવાહિની, તો મૂત્રપિંડને મૂત્રાશય સાથે જોડાણ કરતી એક જોડ લાંબી નલિકા છે અને મૂત્રપિંડમાં નિર્માણ થયેલું મૂત્ર એ મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયની અંદર જાય છે. આ મૂત્રાશય, તો તે મૂત્રનો સંગ્રહ કરતી એક સ્નાયુમય કોથળી અને તેમાં મૂત્રનો હંગામી સંગ્રહ થાય. અને મૂત્રમાર્ગ છે, એટલે કે મૂત્રાશયથી શરીરની બહાર ખુલતા છિદ્ર સુધી લંબાયેલો માર્ગ, જેને શું કહેવાય? મૂત્રમાર્ગ. અને તેના દ્વારા મૂત્રનું શું થાય છે? ઉત્સર્જન થાય છે. તો અહીં તમે અલગ અલગ અંગો છે એ જોઈ શકો, બરાબર. જે આ સાઈડ ડાબી મૂત્રપિંડ શિરા, મહાધમની અને મહાશિરા આપી. આ સાઈડ જમણી મૂત્રપિંડ ધમની, મૂત્રપિંડ આપ્યા. ત્યાંથી છે એ મૂત્રવાહિનીની રચના થાય, એટલે આ સાઈડ છે, બરાબર, મૂત્રવાહિની આવી. ત્યારબાદ મૂત્રાશય નીચે, બરાબર, જ્યાં મૂત્રવાહિનીઓ જોડાય છે અને લાસ્ટમાં છે મૂત્ર માર્ગ. તો જોઈએ આપણે નીચે આપેલ પ્રશ્નના ઉત્તર લખો. પહેલું છે પ્રકાશ સંશ્લેષણ શું? પ્રકાશ સંશ્લેષણ એટલે શું? અને પ્રકાશ સંશ્લેષણનું સંતુલિત જે સમીકરણ છે, રાસાયણિક સમીકરણ આપણે લખવાનું છે. અને બીજું છે ખુલ્લા વાયુરંધ્ર અને બંધ બંધ જે વાયુરંધ્રો છે એના છિદ્રની માત્ર આપણે નામ નિર્દેશનવાળી આકૃતિ છે એ દોરવાની છે. તો પહેલા પ્રશ્નનો જવાબ કે ક્લોરોફિલ ધરાવતા સજીવો સૂર્ય ઉર્જા, પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી સરળ કાર્બોદિત ગ્લુકોઝ સ્વરૂપે તેમનો ખોરાક તૈયાર કરે. આના ક્રિયાને શું કહેવામાં આવે છે? પ્રકાશ સંશ્લેષણ. એનું સમીકરણ કે six C O two plus twelve H two chlorophyll અને સૂર્યપ્રકાશ, બરાબર, જેની જરૂર પડે આ પ્રક્રિયા થવા માટે. અને મળે હું C six H H twelve O six, જે ગ્લુકોઝ છે six plus six O two અને plus six H two O, બરાબર. તો આથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને આ એનું સમીકરણ. ત્યારબાદ જે આ છે એ વાયુરંધ્રની આકૃતિ છે, બરાબર. જે આ છે ખુલ્લો વાયુરંધ્ર અને આ છે બંધ વાયુરંધ્ર, જેમાં ઉપર રક્ષક કોષો, ત્યારબાદ વાયુરંધ્ર છિદ્ર અને અહીંયા હરિતકણ છે એ આવેલા છે. આગળ આપણે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, જારક અને અજારક શ્વસન વચ્ચેનો તફાવત અને કેટલાક સજીવોના નામ આપો કે જેમાં અજારક શ્વસન થાય.
તો પેલું જોઈએ આપણે જ્વારક શ્વસન. તો કે આ ક્રિયામાં ઓક્સિજન ઓટુનો ઉપયોગ થાય. આ ક્રિયાને અંતે સીઓ ટુ અને એચ ટુ ઉત્પન્ન થાય. આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ઘણી વધારે ઉર્જા મુક્ત થાય. આ ક્રિયાનો પ્રાથમિક તબક્કો કોષરસમાં થાય, જ્યારે બાકીનો તબક્કો ક્યાં થાય? તો કે કણાભસૂત્રમાં. માત્ર કણાભસૂત્રમાં થતી ક્રિયામાં ઓટુનો ઉપયોગ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ અજારક શ્વસન. તો કે આ ક્રિયામાં ઓક્સિજન એટલે કે ઓટુનો ઉપયોગ નથી થતો. ક્રિયાના અંતે પ્રાણીજન્ય માધ્યમમાં લેક્ટિક એસિડ અને વનસ્પતિજન્ય માધ્યમમાં ઇથેનોલ અને સીઓ ટુ ઉત્પન્ન થાય. આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ખૂબ ઓછી ઉર્જા મુક્ત થાય. આ ક્રિયા સંપૂર્ણપણે કોષરસમાં જ થાય અને કણાભસૂત્રો તેમાં કોઈ ભાગ ભજવતા ન હોવાથી ઓટુ એટલે ઓક્સિજનનો વપરાશ અહીંયા થતો નથી. બરાબર. હવે અજારક શ્વસન કરતા સજીવના નામ, તો કે ઈસ્ટ અને કેટલીક અન્ય ફૂગ, કેટલાક બેક્ટેરિયા અને અંતઃપરોપજીવીઓ છે. આ બધા શું કરે? તો કે અજારક શ્વસન કરે. ત્યારબાદ જે વનસ્પતિઓમાં વહનની પ્રક્રિયામાં પ્રસરણ, વહનતંત્ર અને વાહક પેશીઓની અગત્ય. તો વનસ્પતિઓ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ, ભૂમિમાંથી પાણી અને ખનિજ દ્રવ્યો મેળવે અને પર્ણોના જે કોષોમાં છે ક્લોરોફિલની મદદથી સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે. આ પ્રકાશ સંશ્લેષણની આ ક્રિયામાં કાર્બોદિત પદાર્થ ગ્લુકોઝનું સંશ્લેષણ થાય, બરાબર, અને શોષણ થયેલા પાણી અને ખનિજ દ્રવ્યોનું અને સંશ્લેષિત ખોરાકનું વનસ્પતિ શરીરના બધા ભાગોની અંદર વહન થવું એ જરૂરી છે. પ્રસરણ કઈ રીતે? તો કે જો મૂળ અને પર્ણો વચ્ચેનું અંતર ખૂબ ઓછું હોય તો ઉર્જા અને પાણી સહિત કાચી સામગ્રીઓ વનસ્પતિ શરીરના દરેક ભાગમાં ફક્ત પ્રસરણની ક્રિયા દ્વારા સરળતાથી વહન પામે. વહન તંત્ર, તો કે જ્યારે વનસ્પતિઓમાં મૂળ અને પર્ણો વચ્ચે અંતર વધારે હોય ત્યારે વહન માટે પ્રસરણની ક્રિયા છે એ પર્યાપ્ત નથી, તેથી યોગ્ય વાહક તંત્ર જરૂરી બને. વનસ્પતિઓ પ્રચલન કરતી નથી. વનસ્પતિ શરીરની પેશીઓમાં મૃત કોષો વધુ માત્રામાં હોય અને તેથી તેમની ઉર્જા જરૂરિયાત તેને તેમની જે ઉર્જાની જરૂરિયાત છે ઘણી ઓછી હોય. તેમાં સાપેક્ષ વહન છે પરિવહન જે ધીમું થાય અને ખૂબ ઊંચી વનસ્પતિઓમાં પરિવહન માર્ગનું અંતર વધારે હોય છે. વનસ્પતિ વહન તંત્ર પર્ણોમાંથી સંચિત ઉર્જાયુક્ત પદાર્થ તથા મૂળમાંથી કાચી સામગ્રીનું વહન કરે અને ઉચ્ચ વનસ્પતિ કોષો સોરી ઉચ્ચ વનસ્પતિઓમાં બે સ્વતંત્ર વાહક પેશી હોય, જેમાં પહેલી જલવાહક અને બીજી અન્નવાહક. જલવાહક એ ભૂમિમાંથી શોષાયેલા પાણી અને ખનિજ દ્રવ્યનું વહન કરે, જ્યારે અન્નવાહક છે પર્ણમાંથી પ્રકાશ સંશ્લેષણની નિપજોનું વનસ્પતિના અન્ય ભાગો તરફ શું કરે? વહન કરે. ત્યારબાદ આપણે જોઈએ એ વનસ્પતિમાં પાણીનું વહન સમજાવો. તો પાણીનો સંવહન માર્ગ, તો કે મૂળમાંથી પ્રકાંડ, પ્રકાંડ અને પર્ણોમાંની જલવાહિનીઓ અને જલવાહિનીકીઓ એ પરસ્પર જોડાય અને પાણીનો સંવહનનો સળંગ માર્ગ બનાવે. જેમાં સર્વપ્રથમ જોઈએ મૂળ દ્વારા પાણીનું શોષણ. તો મૂળના કોષો ભૂમિમાંથી સક્રિય રૂપે આયનનું શોષણ કરે અને તેના પરિણામે મૂળ અને ભૂમિની વચ્ચે આયન સંકેન્દ્રણનો તફાવત સર્જાય. આથી આ તફાવતને દૂર કરવા ભૂમિમાંથી પાણી છે એ મૂળમાં પ્રવેશ કરે છે. બીજું પાણીનો સ્તંભ, તો કે મૂળ અને ભૂમિની વચ્ચે સંકેન્દ્રણ તફાવત દૂર કરવા માટે મૂળની જલવાહક તરફ થતા પાણીના પ્રવાહથી પાણીનો સ્તંભ નિર્માણ પામે. હવે મૂળદ્વાર દ્વારા પાણીનું વહન, તો કે મૂળના કોષો દ્વારા પાણીના શોષણથી સર્જાતા દબાણથી પાણી જલવાહકમાં સોરી પાણી જલવાહક ઘટકોમાં વહન પામે અને વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિઓમાં પાણીના વહન માટે આ દબાણ અપૂરતું હોય છે. રાત્રિ દરમિયાન પાણીના ઉર્ધ્વવહન માટે મૂળદાબ જરૂરી છે અને આથી વનસ્પતિ શરીરના સૌથી ઊંચા સ્થાન સુધી પાણીના વહન માટે અન્ય પરિબળ છે એ અસરકારક હોય છે. ત્યારબાદ જોઈએ બાષ્પોત્સર્જન. તો ખેંચાણ દ્વારા પાણીનું બાષ્પોત્સર્જન, જે ખેંચાણ દ્વારા પાણીનું વહન. તો વનસ્પતિના હવાઈ અંગો દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ગુમાવવાની ક્રિયાને જ બાષ્પોત્સર્જન કહે અને પર્ણરંધ્ર દ્વારા ગુમાવાતા પાણીની પૂર્તિ એ પર્ણના જલવાહક ઘટકોમાં રહેલા પાણી વડે થાય. પર્ણના કોષોમાંથી પાણીના અણુઓના બાષ્પીભવનથી ખેંચાણ ઉત્પન્ન થાય અને આ ખેંચાણ મૂળના જલવાહક કોષોમાં રહેલા પાણીને ઉપર તરફ ખેંચે. દિવસ દરમિયાન જ્યારે પર્ણરંધ્ર ખુલ્લા હોય છે ત્યારે બાષ્પોત્સર્જન ખેંચાણ જલવાહકમાં પાણીના ઉર્ધ્વવહન માટે મુખ્ય પ્રેરક છે. આમ મૂળથી પર્ણો તરફ શોષાયેલા પાણી અને દ્રાવ્ય ક્ષારોના ઉર્ધ્વવહન માટે બાષ્પોત્સર્જન છે એ મદદરૂપ છે. આગળ જે માનવમાં વહન તંત્ર કે પરિવહન તંત્રના ઘટકો ક્યાં છે અને આ ઘટકો છે એ શું કાર્ય કરે? તો પહેલાં તો ઘટકો રુધિર, રુધિરની અંદર રુધિર રસ, તો કે વિવિધ દ્રવ્યોના વહન એનું કાર્ય છે. વહન માટે પ્રવાહી માધ્યમ, ખોરાક, સીઓ ટુ, ક્ષારો અને નાઇટ્રોજન ઉત્સર્ગ દ્રવ્યોનું વહન. રક્તકણ તો કે રાતા રુધિર કોષો, બરાબર, ઓ ટુનું વહન કરે. શ્વેતકણ જે શ્વેત રુધિર કોષો એ રોગકારકો સામે લડવાનું અને પ્રતિકારકતા આપે. ત્રાકણ તો કે ઈજા સ્થાને છે, ઈજા જ્યાં થઈ હોય ત્યાં રુધિર ગંઠાઈ જવાની ક્રિયા કરે. ત્યારબાદ હૃદય, હૃદય છે રુધિરના પંપ તરીકે કાર્ય કરે. ત્યારબાદ રુધિર વાહિની, જેમાં પેલી ધમની, તો એ હૃદયથી અંગો તરફ રુધિરનું વહન કરે. શિરા વિવિધ અંગોથી રુધિરનું હૃદય તરફ વહન કરે. અને રુધિર કેશિકા તો કે રુધિર અને આસપાસના કોષો વચ્ચે દ્રવ્યની આપલે કરે. ત્યારબાદ લસિકા નાના આંતરડામાં પાચિત ચરબીનું શોષણ કરે અને આંતરકોષીય પ્રવાહીને રુધિરના પ્રવાહની અંદર ઠાલવે. આગળ આપણે જોઈએ મૂત્રપિંડ નલિકાની નામ નિર્દેશવાળી આકૃતિ દોરી મનુષ્યમાં મૂત્ર નિર્માણની ક્રિયા સમજાવો. તો અહીંયા કંઈક તમને આકૃતિ આપી છે, બરાબર. અહીંયા બાઉમેનની કોથળી, મૂત્રપિંડ, ધમનીની શાખા, રુધિર કેશિકા ગુચ્છ, મૂત્રપિંડનો નલિકામય જે ગૂંચળામય ભાગ છે, મૂત્રપિંડ શિરાની શાખા, રુધિર કેશિકા અને સંગ્રહણ નલિકા. તો મૂત્ર નિર્માણનો હેતુ રુધિરમાંથી ઉત્સર્ગ દ્રવ્યો ગાળી અને અલગ કરવાનો છે. મૂત્રપિંડ એ રુધિરમાંથી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો જેમ કે યુરિયા, યુરિક એસિડ વગેરેને દૂર કરે. ગાળણ એકમો એ મૂત્રપિંડ નલિકાઓ દ્વારા મૂત્ર ઉત્પન્ન થાય. બાઉમેનની કોથળીમાં ગાળણ છે એ એકત્ર થાય છે. પ્રારંભિક ગાળણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં પાણી હોય. જેમ જેમ ગાળણ મૂત્રપિંડ નલિકામાં વહન પામે તેમ તેમ આ ઉપયોગી પદાર્થો પસંદગીશીલ પુનઃ શોષણ પામે. પાણીના પુનઃશોષણના પ્રમાણનો આધાર શરીરમાં પાણીની માત્રા પર અને ઉત્સર્જિત કરાતા દ્રવ્યના દ્રાવ્ય નકામા પદાર્થો પર રહેલો છે અને આ રીતે મૂત્ર છે એ ઉત્પન્ન થાય છે.
તો સામાન્ય તંદુરસ્ત વ્યક્તિમાં દરરોજ એકસો એંસી લીટર પ્રારંભિક ગાળણ ઉત્પન્ન થાય. આમ છતાં ઉત્સર્જિત મૂત્રનું કદ એક કે બે લીટર પર દિવસ હોય અને બાકીના ગાળણનું છે મૂત્રપિંડ નલિકાઓમાં શું થઈ જાય છે? તો કે પુનઃ શોષણ થાય છે. આગળ જોઈએ દસમો પ્રશ્ન. એમાં બે પ્રશ્ન છે. આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપના પરિણામે શું અસર થાય અને તફાવત રુધિર અને લસિકાનો. તો પહેલો પ્રશ્ન છે એનો જવાબ કે આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે થતી રોગકારક અવસ્થાને પાંડુરોગ એટલે કે એનિમિયા કહે છે અને તેના પરિણામે આપણા શરીરના કોષોને કોષીય શ્વસન માટે પૂરતું ઓક્સિજન એટલે કે ઓટું મળતું નથી. પરિણામે ઓછી શક્તિ પ્રાપ્ત થઈ અને આ સ્થિતિમાં અશક્તિ, થાક કે કંટાળો આવી ક્રિયાઓ છે એ જોવા મળે. અને બીજો પ્રશ્ન, રુધિર અને લસિકાનો તફાવત. તો રુધિર એ લાલ રંગની જીવંત પ્રવાહી સંયોજક પેશી, લસિકા એ રંગવિહીન પેશી જળ છે. રુધિરમાં પ્રવાહી રુધિરરસ અને મુક્ત રુધિર કોષ હોય. લસિકામાં કેટલાક પ્રમાણમાં રુધિરરસ, પ્રોટીન અને રુધિર કોષ એટલે રક્તકણ સિવાયના હોય છે. રુધિર છે હૃદય, ધમનીઓ, શિરાઓ અને રુધિર કેશિકાઓમાં વહન પામે, જ્યારે લસિકામાં લસિકા છે આંતરકોષીય સ્થાનો, લસિકા વાહિકાઓ અને લસિકા વાહિનીઓમાં વહન પામે. રુધિર સ્વતંત્ર પ્રવાહી સંયોજક પેશી છે અને લસિકા રુધિરમાંથી છૂટું પડી રુધિર પરિવહનમાં પાછું વળે. રુધિર પોષક દ્રવ્ય, ઉત્સર્ગ દ્રવ્ય, શ્વસન વાયુ વગેરેનું વહન કરે. લસિકા નાના આંતરડા દ્વારા અભિશોષણ પામેલી ચરબીનું છે એ વહન કરે છે. આગળ આપણે જોઈએ પ્રશ્ન અગિયાર કે ઉપરોક્ત આકૃતિમાં એ, બી, ઈ અને એફના નામ આપો. આ એ, બી, આ ઈ અને એફ, બરાબર. બીજું છે ઉપરોક્ત ભાગોમાંથી પસાર થતા જે થયેલું રુધિર છે એ પાછું તે જ માર્ગે પાછું ના ફરે તે માટે બે ખંડો વચ્ચે શું આવેલું હોય? અને ત્રીજો પ્રશ્ન છે રુધિર શરીરના અંગોમાંથી ફેફસા સુધી પહોંચવા હૃદયના કયા આંતરિક અંગોમાંથી પસાર થશે તે અંગેનો ક્રમ લખો. ચોથું છે ફેફસામાંથી શુદ્ધ થયેલું રુધિર અંગો તરફ પાછું ફરે ત્યારે હૃદયના કયા આંતરિક અંગોમાંથી પસાર થશે તે અંગેનો આપણે ક્રમ લખવાનો છે. તો પહેલો પ્રશ્ન હતો કે આ ચાર ભાગના નામ, તો કે અહીંયા એ ભાગ છે આ, બરાબર, આ ભાગ છે જમણું ક્ષેપક, જ્યારે બી છે એ છે ડાબું ક્ષેપક, આ ઈ છે એ છે જમણું કર્ણક અને એફ છે એ છે ડાબું કર્ણક. બીજું છે કે રુધિર પાછું તે જ માર્ગે પાછું ફરે નહીં, બરાબર, તે માટે ખંડો વચ્ચે શું આવેલું હોય? તો કે દ્વિદલ અને ત્રિદલ અને દ્વિદલ અથવા તો દ્વિદલ અને ત્રિદલ વાલ્વ આવેલા હોય. આ જે ભાગ છે એ ડાબા ભાગમાં હોય, જ્યારે ત્રિદલ છે એ જમણા ભાગમાં. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન કે શરીરના અંગોમાંથી ફેફસા સુધી પહોંચવા હૃદયના કયા આંતરિક અંગોમાંથી રુધિર પસાર થશે તે અંગેનો ક્રમ. તો કે સૌપ્રથમ જમણું કર્ણક, ત્યારબાદ ત્રિદલ વાલ્વ અને ત્યાર પછી જમણું ક્ષેપક. અને લાસ્ટમાં ફેફસામાંથી શુદ્ધ થયેલ રુધિર અંગો તરફ પાછું ફરે ત્યારે હૃદય છે, હૃદય એના કયા આંતરિક અંગોમાંથી? તો કે પહેલાં ડાબું કર્ણક આવે, પછી દ્વિદલ વાલ્વ અને ડાબું ક્ષેપક.
એટલી એટલી જગ્યાએથી છે રુધિર પસાર થાય છે. અને આજનો છેલ્લો પ્રશ્ન એક્સ છે આની અંદર, એટલે કે આ એક્સ એને ઓળખવાનો અને તેમાં કાર્યરત ઉત્સેચકનું નામ અને ઉત્સેચકના કાર્ય માટે જરૂરી માધ્યમ. ત્યારબાદ બીજું છે વાય ભાગેથી સ્ત્રવતા રસનું નામ અને તે રસનું કાર્યસ્થાન અને તેના દ્વારા પ્રેરાતી ક્રિયાનું નામ આપો. ત્રીજું છે ઝેડ ભાગે આવેલા આંગળી જેવા પ્રવર્ધનું નામ અને કાર્ય જણાવો. ચોથું છે આંગળી જેવા પ્રવર્ધ ધરાવતી બીજી કઈ રચનાઓ તમે જાણો છો, તે તમે ક્યાં અવલોકી શકો? આ પેલું અહીંયા એક્સ છે, બરોબર, એ શું છે? તો કે આ છે જઠર, બરોબર. એ તેમાં કાર્યરત ઉત્સેચક પેપ્સિન અને જરૂરી માધ્યમ છે અને તે એસિડિક હોય, જરૂરી માધ્યમ એનું એસિડિક. બીજું છે વાય ભાગેથી પિત્ત સ્ત્રવે, બરોબર, એટલે કે આ ભાગ તે નાના આંતરડામાં કાર્ય કરે અને તેના દ્વારા તૈલોદીકરણ ક્રિયા પ્રેરાય. ત્યારબાદ ત્રીજો ઝેડ ભાગે આંગળી જેવા પ્રવર્ધો, એટલે કે આ જે ભાગ છે, બરોબર, તે આંગળી જેવા પ્રવર્ધો જેને રસાંકુરો કહીએ, તે ખોરાકના શોષણ માટે સપાટીનો વિસ્તાર વધારે અને આંગળી જેવા પ્રવર્ધ ધરાવતી અન્ય રચના ખોટા પગ જેને આપણે ફૂટપાદ, તે કેમાં જોવા મળે? તો કે અમીબાની કોષ સપાટી પર તમે અવલોકી શકો છો. તો આપણું જે આ ચેપ્ટર હતું એ થાય છે અહીંયા પૂરું, બરાબર. આ જે ચેપ્ટર છે હતું એના પછીનો જે ચેપ્ટર છે એનો વિડીયો આપણે જલ્દીથી જ અપલોડ કરી દઈશું અને જ્યારે પણ એ વિડીયો અપલોડ કરીશ તમને અહીંયા ઉપરની સાઈડમાં છે એ વિડીયો જોવા મળશે.